છે. રમેશભાઈને જો કોબીસ વેણી રહ્યો છે. જો કોબીસ વેણવાનું ચાલુ છે. જો મિત્રો, આવા ગોટા લઈ લેવાના. જો ગોટો તૈયાર થઈ ગયો છે, વેણવા લાયક થઈ ગયો છે. આ રીતે વેણવું પડે મિત્રો. હારું રાત્રે જાય 3 વાગે, બપોર પછીનું રાત્રે જાય મિત્રો 3 વાગે, વહેલું વેચાઈ જાય 5 વાગે. રાતનું ઊભું થવું પડે મિત્રો. જો અને ભાઈ હોમ ઘરે ભરે છે જબલમ, ઢગો કર્યો છે ત્યાં જઈ. અને મિત્તલબેન અને રમેશભાઈ વેણી રહેશે એમના કોબીસ. જો દોડીએ ભરી ભરીને જવા દેવાનું. આ રીતે મિત્રો મજૂરી કરવાની. જો અને એને મમ્મી દોરીએ ઉપાડે છે, તો પેલી આવે નાખીને. પિન્ટુભાઈ એમને બાબલો ભરે છે જબલો. કાલે વીડિયો બતાવી દો આપણે. સારું મિત્રો, તાર હાલો, જય માતાજી.